શ્રીરામ મિત્રો તો ગુજુ ડિજિટલ ચેનલમાં સ્વાગત છે તમારું જયવત સિંહ બગદાણાથી મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહ્યું કે આ સતુભુવા હાવ ખોટા છે અને તાવામાં હાથ નાખે પણ એ પણ ખોટું છે ભક્તો શોકી ગયા હકીકત બહાર આવી માળવાળા મેળડીમાંનો સતુભુવા ના મનસુખભાઈ રાઠોડે કર્યો પર્દાફાશ સાંભળો કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હાલો

સતો તો અને મૂળ તો ધૂણી ને એવું કરતા હોય એમાં તમે ને આપડે હું કરવાનું બરાબર છે પણ કઈક થોડુક કઈક એનું રેકોર્ડિંગ વાયરલ કરો ને તો public નાં ઘાતક બન્યું તો થાય હાવ હાવ એટલે હાવ લોલ લોલ જ દાબે એમ તમે સમજતા નથી એ બધી વસ્તુ કેવી છે ભાઈ આ પબ્લિક છે ને આંધળી છે આંધળી છે હજી પરીક્ષા બરીક્ષા તો હવે ત્રણ મહિના ની અંદર છે નહી તો કાલ કોક ને એમ કીધું કે ત્રણ મહિના ને દસ દી માં હું તને નોકરી આપી દઈસ બોલો જાવા વાળી પબ્લિક છે ને એ સુખ માટે ધોળી છે એને હું છે પરચો જોઈશી પરસો જોઈ પણ હાવ આમ હાવ હાવ ગાંડું થઇ ગયો પબ્લિક હા એટલે એ બધું શું નાટક છે પણ હવે અમારે શું છે ભાઈ એનો એનો ધંધો એક જાતની દુકાન છે કરતા કોઈ ને એમ કે તું એમ કહી તો આ પબ્લિક બંધ થવાની છે પબ્લિક જવાની છે પણ મનમાં રૂપિયા હોય એટલા બોલી દે હવે દસ વર્ષની દીકરી હોય ને કાલ બે ના એવા વિડીયા મેં લગન થાય હમણાં ઓલા દીપક ચુડાસમા એનો વિરોધ કર્યો કે ભાઈ તમે આમાં વાઘરી મેલડી તમે કયો છો હા હા તમે દેવી પૂજક ની મેલડી પૂજક ની બોલ જે વેદ અને ધર્મ થકી દેવી પૂજક નથી બોલાતા કાયદા મુજબ તમારે દેવી પૂજક કેવાના પણ ધર્મ થકી વાઘરીની મેલડી બોલવું ધૂણવા માં જો ન્યા જે ગયા તા દેવી પૂજક એને કીધું કે ભાઈ હું વાઘરી છું વાઘરી ની મેલડી બોલું છું રાજકોટના બે દેવી પૂજક ખૂબ ગયા તા હા આ રવિવારે હા સોશિયલ મીડિયા માં એવું બતાવે છે અને એ દેવી પુનાલેક ના જે બીજા છોકરા હતા ને એ કે કે અમે તમારી ભેગા જ થઈએ સતુભા ને એમ કીધું તમે સમજતા નથી એને તો હું છે ને આવડા લોકો એને કે આવડા લોકો ને એમ થયું કે અમે મોટા બન્યા હા મોટા બન્યા ને અમને ફેમસ કર્યા એમ અમે એટલે એને ફેમસ કર્યા એટલે આવડા ન્યા ગયા એ ફેમસ થવા માટે ગયા નકર ત્યાં મારે સંપર્ક તો એને કે ત્યાં અને વિરોધ કરતા સતુભાવાન જો સીમાડા માં ઘરે અને પરચા દેતા તા તો ઈ દીપક સમાન જ પરસો દઈ દેતો હોત ને બેઠા બેઠા

મારી વાત સાંભળી કરવાની જરૂર નથી એને તેલ કાઢી દે કંકુ કાઢે કંકુ કાઢવાની જરૂર નથી પેટ્રોલ ડીઝલ કાઢો ને કેવડું મોંઘું છે તેલ કાઢો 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 કંકુ કંકુ પણ હાથમાં બતાવે છે કંકુ આમ ભેખડ્યું એટલે મંડો ખટારા ભરાવા એટલે સીધો ટ્રન ને વેચાઈ જાય હા હા અને પેટ્રોલ ના અત્યારે અઠાણું રૂપિયા ભાવ છે ભાવીઝલ ના છન્નુ રૂપિયા ભાવ છે ઈ કાઢો ને કઈ

મેળવાનું બંધ કરી દીધું મને મેલડી ખોળ નથી આવતા બોલો સીત્રી સ્થળે અમુક અમુક ના આવા જોઈ અને ઓલા બાબા બાગેશ્વર નું જવો ને એ પર્દાફાશ છે હમણાં હું તમને કઉ દરબાર ક્ષત્રિય મહારાણા પ્રતાપ ક્ષત્રિય સમાજ માં થયા શિવાજી ક્ષત્રિય સમાજ માં થયા રાજા રજવાડુભાઈ ક્ષત્રિય સમાજ માં થયા આ તો આવા હોય ને એ બધે આ બધે આવું ધૂણ નાટક કરે બાકી એમાં રાજા રજવાડું બને આ કારણે તમને કહું રાજા કોઈ દી રાજા કેવાય સિંહ જંગલ નો રાજા કોણ તો સિંહ તમે જોઈ સિંહ કોઈ વેડે નહીં એ તમે પડખર થી જાવ તો એ તમે ખાલી વાતો કરો ને ક્યાં સિંહ ઉભો છે ને આ છે ને એટલે ખબર પડે કે મારાથી ડરે છે તો એ આગો આગો હા એ તમાર વેડે નહી એમ જે ક્ષત્રિય સમાજ છે ને એ સિંહ સમાજ છે

તમે તમે દિલના ભોરા છો તમે ખવરાવી રાજી થાવ છો બાકી તમારું આ જગત ખાઈ ગયા તોય તમારો જસ ન મળ્યો તમે તમારા ઘરના તમે બધા ભોળા માણસો છો તમે છે ને તમારો દયામાં જીવ છે આમ કરીને બાટલા ચડાવી ને પાંચ હજાર રૂપિયા લેવાના

એટલે એવું છે એટલે બને ત્યાં હું છત્રી એ દરબારું કોઈ બી આવું કરે નઈ ના કેમ કે ધર્મ થકી કોઈ ના પડાય નહીં ભલે કરે પણ હમેશા રાજા કોઈ બી ધો નહીં નઈ નો જેટલા મહાપુરુષો એ કીધું જેના ઘરે હોય સંતોના વાસા બાપુ ઉજળા હોય જેના આંગણા જેના ઘરે સંતોના વાસા હોય ને ત્યાં ઉજળા હોય જેના આંગણા જેના ઘરે મહાપુરુષો ને જેના જન્મ થાય ન્યા કરે એ ઉપકારા લઈએ તાવડે માં તેલ માં નાખે ને એ કોઈ દી કમકારા કરે

પૈસા આટો થઈને દેવી પૂજક બી ના નખરા છે કેમકે એટલા બધા મોવાળા વધારવા ખમકારા કરવા આ બધું એની કોઈ રાજા મહારાજા જેવું નથી અને પૈસા એટલા મનમાં આવે એટલા બોલી જાય તો એને એટલા ની રોકડા આપો જે આપો બેંક માં મૂકી દેવું અત્યારે એની દુકાન ચાલુ થઇ છે ને એટલે જો એનો વિરોધ થયો હા હા બહુ પબ્લિક જવા મળ્યું હા જાવા મંડ્યું એટલે શું છું પબ્લિક અત્યારે પબ્લિક ને શું છે ભાઈ હવે માણાના ઘર કંકાસ હોય છે કોઈ છોકરાની વોવ રહી ને એ તમે ઇન્સ્ટાગ્રામ માં જ્યાં ત્યાં કાંઈક કાંઈક લફડા ફસાણી હોય ને પછી લઈ જાય માતાજી કાલો રવિવાર ભરીએ ને તો શતુભાઈ મેલડી સારું કરીએ ને ડોહો ઓલી માં બીજી વારે વાતો કરે છે શત્રુભાઈ મેલડી કીધું સારું એવું થાય આ મૂળ હું કોઈના ઘરની કોઈને ખબર નથી ને આ પબ્લિક છે એ પોળી છે એટલે શું થાય કે ભાઈ માતાજી પાંચ જાય એટલે કાંઈક સારું થઈ જાય હવે એ ઓલી બાઈ નહીં ખબર હોય ગમન ગમન ત્યાં લઈ જાય પણ મારો વાંધો જ બીજો છે હા હા માણસ તો દુખી તો એટલું છે તમે કો એમાં ભાઠા મારો તો હારું આગડી મારું થઇ જાય લો અમે અમે ડાકલા વગાડતા ને ભાઈ હા હા અમે પોતે જયારે ડાક વગાડવાનો કલાકાર ત્યારે અમે જ રાજકોટ ની અંદર અમારી બેઠક હતી પિતૃ ની પિતૃ ની બેઠક હતી ને ત્યારે એમાં અમે ડાક વગાડવા ગયા લે છોકરાની છોકરા બી સારી ધૂન હતી એટલે અમારે એક ભુવો હતો ને એ અઝળ ભુવો હતો એ કે એક પાટા પૈકી કે છે ને નાખી દે હેઠી હોય કે જો કદાચ ખોટું બોલીને એટલે એટલે એ છોકરી અમને લઈ ગઈ બારે ઈ કે તમે દાદા બારે આવો રાવણ દેવ તમે ય બારે અમે ગયા બારે બરોબર શું છે ઈ કે મને વેલી ઉઠી ને કામ કરાવે ને એટલે હું ધૂણું છું બાકી મને કંઈ વાંધો નથી મારે અહી છૂટું કરી નાખું છે

એટલે જે દારૂ ના વ્યસન છે અને મુકાવવા ન્યા જાવ આવ એનો સંગ ખરાબ છે ને એના વ્યસન એના શરીરમાં કરી ગયું છે એ કીધે નો થાય આટલું બધું છે પણ તમે ફોન મનસુખભાઈ એનો નંબર નથી પણ તમે ધારો તો ગોતી લો એમ હવે ઉપાડે નઈ ને હવે આ વિરોધ થઈ ગયો એટલે ફોન બીજા માણસો ઉપાડી ના ઉપાડે હા બીજા ઉપાડે છે અને જેટલા જેટલા ભવા છે ને એટલા સોનાની વીંટીઓ દોરા જેવા હાર જેવા દોરા આવું બધું ગળામાં તો એ કમાતા તો નથી આખો દિ ધૂણતા હોય તો પૈસા આવે ક્યાંથી બીજું સમજતા નથી ભાઈ જો તમને હજી ખબર નથી સાહેબ ભુવા જે જે ભુવા કરતા હોય ને ભાઈ ઈ તમે ઈ તમે એનો ઇતિહાસ જાણી લેજો આજ નહિ કાલે ભવાડો થયા વગર નહિ હા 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 એમ તમે સમજી ગયા કેમ કે ઈ બધી વસ્તુ છે ને એક તમને ભરમાવાની વાત છે હવે એકી બેકી દાણા નાખો એટલે એકી બેકી આવે

દારૂ ન પીવે એટલે બાંધવા નહિ નથી ગયો ને હા એટલે મૂળ ડરાવી અને આ દેશ ની અંદર આવી અંધશ્રદ્ધા થી ભરમાવી ને આવું કામ કરતા હોય હા પણ મુદ્દો પબ્લિક છે ને એને ઈ ભાન નથી કે હું કરવા થી શું થાય હા આ પબ્લિક છે એના ઘર ના ડખા છે ને એટલે બધા અહિયાં કને ઈ સુખ ગોતવા હાટુ જાય છે કે મારા ઘરે હારું થઈ જાય એને ઈ ખબર નથી કે તમારા ઘર નું તમે ધ્યાન નથી રાખ્યું કે ઈવડા એને ક્યાં ખબર હોય હા સાચી છે એનો છોકરો કોની કોથરી પીએ હોય છે એટલે પૈસા છે અને સુતુ ભુવા ને મેરડી આવે તો એ ના જે પેલા જોવા જાય ને એને એમ કે તમે ક્યાં ગામ આવ્યા તો એ પોતે મેરડી છે તો એને ખબર હોવી જોઈએ ને અમે ક્યાંથી આવ્યા એમ હમ હા તો પૂછે તમે ક્યાંથી આવ્યા પછી એમ એ કે કોઈ કે એમ કે મને દીકરો નથી તા કેટલા વર્ષ થી લગન છે તો એમ પૂછે હવે ઈ પોતે married છે તેને ખબર હોવી જોઈએ કે દસ વર્ષ થી આના લગન છે અને પાંચ વર્ષ થી દીકરો નથી મૂળ એનું છે ને ભાઈ stunt છે આ બધું ઈ દેવગતિ છે ને એની અંદર ધૂણવાનું અને ધૂણવા એટલે તમારે જો તમે ગમે તેમ નવું મંદિર કરો એટલે થોડાક દી માં લાગી જાય ભાઈ હા line લાગી જાય

પણ ભરાય ભરાઈ ભરાઈને જાતું ગળે કે કે હું તેજાબ છાટતા ને જળેલા થાય તો ઓલું પગનો દુખાવો બંધ થઈ જાય ને ઓલું જળેલા અગ્નિ થાય ને ના જીવ ઉયો જાય કે હા દુખાવો બંધ થઈ ગયો કે હવે સતુ ભાનુ જાગ્યો એટલે આવું બધું છે ભાઈ હું તો બે ત્રણ ચાર પાંચ દી થી સતુ ભવન નો એક ધરા video જોવું તો આમ મગજ માં સિતરી સડે છે તમારા નંબર માં ફોન કર્યો મનસુખ ભાઈ આનું કઈ કરે સીધું થાય કે બીજા કોઈ થી ની થાય હું મુદ્દો સમજતા નથી એ એ લોકો ની દુકાન જ છે એમાં તમે સીધું શું કરો એટલે એમ ની આમ પડદા પાસ કઈક કરો તો થોડાક માણસ ને તો ભાન આવે એમ આટલા આટલા ભુવા પકડાય છે એટલે બધા નાટક થાય છે તો આ પબ્લિક છે એ રોજ જન્મો થાય માણા બરી ગયા મરી ગયા એટલે શું થયું ઈ સુધર્યા પણ સુધર્યા એટલા પાછા નવા ઉત્પન્ન થતા હોય નવા ઉત્પન્ન થાય તમે રોજ આ જગત ની અંદર રોજ રોજ નવો અનુભવ છે રોજ નો નવો અનુભવ

ભલે ઉગે તમારું કયું ગામ મારું ડુંગર પર એ ક્યાં આવ્યું આ બગદાણા બરખે બગડાણા તો જોયું હશે ને તમે હમ હા બગદાણા થી નવ કિલોમીટર થાય અમારું ગામ હમ નહી આવતા હોય બગદાણા બાજુ તમે મનસુખભાઈ હું હમણાં જ આવ્યો હતો આ વખતે આવો એટલે મુલાકાત કરો એવું છે હા હા કાઈ વાંધો નહી આપડે ગોહિલ દરબાર હા ગોહિલ દરબાર કાઈ વાંધો નહિ એટલે રાજા રજવાડું ને અને ક્ષત્રિય સમાજ ને નીચું ગાલ્યા જેવું કામ કેવાય આ શું કેવાય હા હા એવું જ થયું ને કોઈ દી ક્ષત્રિય નો દીકરો કોઈ દી એવી રીતે ગમકારા કરે આવડા મોવારા મોવાળા વધારે ના વધારે કેમ કે દરબારો ના એના સગડે ઓળખાય બાપુ હા હા થોડા ધારા મેં તો કદી એને કાગડા જે હોય હોય ને પણ ઈ ઈતળીયુ ની બાજુમાં જ પાંચ લિટર દૂધ ભીર્યું હોય પણ ઈ બાપુ એને દૂધ પીવાની ભાન ન હોય ને લોહી પીવાની જ ભાન હા લોહી પીવાની ભાન હોય સાચી વાત છે એટલે આમ ગ્રામ્ય હોય ત્યાં દેવી પૂજક જે દેવગતિ વાળા એ રહ્યો એટલે તમને દેવ નું પૂજક

રખડે તો એ પછી ઓલા બકરા ની હારે બધો જાવે ને રમે ને મજા કર્યા કરે પણ એને ઓલી જે એના લખણ હતા ને એ ભૂલવાઈ દીધા આપડે ને કેમ કે ઓલો બકરા ભેગું રહ્યું એટલે એને એનો સ્વભાવ બકરા જેવો થઈ ગયો હવે સામે તમને કહું નદી એ બકરા ભરવાડ પાવા ગયો સામે થી સિંહ આવ્યો અને ત્રાળ મારી બકરા ભાઈ ગયા બકરા ભાઈ ગયા તો ઓલું સિંહ નો સિંહ જે થયો બચ્યું એ સિંહ ભાઈ ગયો પછી ઓલા સિંહ ને ઉભો રાખ્યો કે તું તો ઉભો રે તું તો મારી જેવો છો કે નઈ તમે માન નાખો કે નો મારું કે તું હેરકા સિંહ હોય નઈ તો કે પાણીમાં જો તારી જેવું દ્રશ્ય મારું છે ને એટલે ઈ ઓલા સિંહે જોયું આને જોયું હા

હા એટલે આવું છે એટલે ઈ એની જે કઈ પ્રક્રિયા છે એ જેવા માણા ભેગા રખડો એવું જેના ઘરે જેવા જેવા માણસો હોય ને જેનું દેવગતિ વાર હોય એના ઘરે છોકરા ભૂવા થાય કેમ કે એને ઘરે છોકરા ને એને ભણવાની ભાત ન દાણા જોયે હવાર ભણવા નો જાય અને આખી દાણા જોયે પિતરું નડે છે હુરોપુરો નડે છે માનું નારિયર ભૂલી ગયા હવે ઈ દેવ ને ખમા કરવું જોયે ને એક નારિયેર દિયો ને માતાજી ખમા કરે થાય

તો એમ કેમ કીધું નહીં ભાઈ તમ તમ મારે વિજ્ઞાન ગાથા કે પોલીસ ગમે આવે હું બધું આમાં બધાય ને પરસો દઈ નહી કીધું હા ઓલા લોકો એ બાર પાડેલું છે ઇનામ આ ઓલા કમલેશ જાદવ ને એ કઈક આખી ટીમ છે પાંચ કરોડ નું કે કઈક ઇનામ બાર પડેલું છે સાબિત કરી દેવાનું કે કોઈ ભવો કે એવું કોઈ હોય તો કોઈ ઇનામ લીધું નથી તમે સમજતા નથી આ છે ને એક ભોળા માણસો હા હા, એને આ બધા હોય માણસ નથી કેતા સિંહ ના ટોળા નો હોય ટોળા છે હોય એમ જે ભોલી પ્રજા છે જેનામાં જ્ઞાન નથી જેના ઘરે ડખા ચાલે છે જેના ઘરે વિવાદ આલે છે અટલ મારા ઘરે કઈ પ્રોબ્લેમ નથી મારા માતાજી ને પોસવું પડે ન પૂછવું પડે જેને જેની માતાજી જેના ઘરે નો હોય જેના ઘરે માતાજી જેના ઘરે દેવ હોય એના ઘરે ડખોટ નો હોય હવે ઈ મારી મારે તમરો સતુભવાના ઘરે એના માય ગુણ નો હોય જો એના ઘરે દેવ હોય તો એને પબ્લિક ભેગી કરવી પડે જગત નું દેખાડવું નાગણી કાઢ દે એકાદ નાગ પકડી આવે ને એ ફૂફાડા મારે હા એ ફૂફાડા મારે પકડી લે

કાઈક કાયક આ સંસાર છે એમાં ઘરે ઘરે કાઈક કાઈક થોડા થોડા જો વાતો હોય ઈ કાઈ એના કરે જોરાવા જવા થી ન્યા દર્શન કરવાથી થી કાઈ તમારું ફેર પડી જવા નથી હા એ એને પોતે કીધું કે મારી પોતાની સેપરેટ વાડી છે મેં ક્યાં કોઈ ને ઘરે રાખ્યું હા હા ચોખ્ખું કીધું ચોખ્ખું કીધું તો એમાં ક્યાં મતલબ આવ્યો તમે સમજો અને એ કે હું કોઈ ને તેડાવતો નથી હા મારે કઈ સુવિધા મારે કઈ સુવિધા નથી કરવી તોય પબ્લિક હાલી ને નીકળ્યું તમે અમતા નથી વિશ્વાસ વસ્તુ છે ને ભાઈ જો દારૂ નો નશો છે ને બે થી બે કલાક દોઢ કલાક થી ચાર કલાક રીએ બાપુ આ તો પુત્ર નહીં કરી ખહુરિયા થઈ જાય ખાવા ખીચડી નો રે તોય બાપા મોવારા વધાર સોટલા વાળા ને મોવાળા ને દેવ નહીં હું છે મોવાળા જ લટ તમે જોજો કે આ મોવાળા જ બતાવી રહ્યા છે એવું જ છે હવે માતાજી ને હું મોવાળા પ્રિય છે એ કઈ મને સમજાતું હજી નથી ભગવાન કૃષ્ણ કેટલા જન્મ ની હતી કમાણી હે નંદરાણી તારા માંગણા આજે કેટલા જન્મ ની કમાણી મારા ઘરે કૃષ્ણ થઈને મારા મારા દીકરો થઈ ને હા હા એ સાહેબ આવા મહા ની વાતો હોય હવે આ લોકો એ શું કર્યું કે દેવ ગતિ ના હિસાબે અંધ્શ્રધા એક જાદુગર જ છે જાદુગર જાદુગર શું છે એટલે આમ તમારે હાથ તેલ ના માથે હેઠે હાથ નાખી ને લે થી ખોબા મારી ને આમ સટ દઈ ને હાથ પટ જ ને નાખે અને મંડે ધૂણવા દે એમ નહી એટલે એ માથા ચોપડી દે શું કરે અડધી સેકન્ડ માં ફટ કરતો લઈ લઇ લે ને ચોરવા અને ખોબા માં તમે સમજતા સીધો હાથ નાખીને લઈ લઇ ને તો એટલું તો તમારું શરીર ઠંડુ હોય એટલે એ તેલ ઠંડુ પડી જાય

માળવારી મેલડીવાનું એને કઈ હાથ થી રાખવાના હલાવવાના નહીં અને હા માં ધીરે ધીરે આપડે જેમ ઓલો સારો સાટી કાઢવાનો એમ ધીરે ધીરે જવા દરે લાલ બે ગોઈટા ચડો તો હાથ જ બોલાવી પડે તમે કોઈક નામ બબાટી બોલાવતા હોય તમને હાથે પગે જરા જરા સોલ સોલ થઈ ગયું હોય તમને ત્યારે દુખાવો નહીં થાય પછી થાય પછી થાય કેમ કે લોહી ઠરે પછી એમ છે એટલે એ બધી વસ્તુ કેવી છે ભાઈ કે એ આવી છે જગત ને હવે હજી બીજી ચાલુ થાનું કેદુ નું ચાલુ હતું ધીમું ધીમું અત્યારે હું આમાં મોટી મોટી જે દુકાનો એ બધી બંધ થઈ ગયું જો મોટી મોટી બધી જેટલા અટાણા હતા ને એક એકનું ચાલે છે એટલે પબ્લિક હા એ બાજુ હોય છે પેલા આ વેલા ધીરેન્દ્ર શાસ્ત્રી કોઈ બધા સલાહ દેતો કે તમે હળદર ને ગૌમૂત્ર ને પીવો એટલે જરૂરી કે સારું થાય કે તમારું અત્યારે એ ખુદ માં બીજા ને આશીર્વાદ દેતો એને હળદર ને ગૌમૂત્ર એટલે એ બધી વસ્તુ પોતાની એનું નાટક છે ભાઈ પણ આમાં પડે લાવું થાય દુઃખી થાય એ બધું પરસી લખતો ઈ બધું કેમ લાગ્યું મનસુખ ભાઈ ખોટું થઈ છે ને એ ચાણક્ય બુદ્ધિ થી વિચારો છે આ બધી વસ્તુ હોશિયાર માણસ હોય અને એમના મે ખબર પડી જાય જેનું ટેલેન્ટ એ બધું હોય માણસ માં અમુક અમુક કુદરતી બક્ષીસ હોય છે એટલે બધી ખ્યાલ પડી જાય તો બાકી કઈ હોતું નથી તેલમાં આ બધા તેલમાં જ બધા હાથ નાખે છે

બાપ તે તો પાંચ પાંચ લાખ ના હો મારીને આવ્યો છો એટલે તું હલવાનો છો ને એટલે તારી માં કેસ થયા કા એવું ન કીધું તો ભાગે તો થોડું પબ્લિક ઉપર પણ હવે વાત એ છે કરે કરતા હોય કરવા દેવાનું આમાં કોઈ ને કઈ કેવાય એવું ધીરેન્દ્ર શાસ્ત્રી એ પરથી બધા ને લખતો તો ઓલા એ વાંધો ઉપાડ્યો તો તો એ પાછો એમ કીધું એના નંબર મારી પાસે છે નકર હું એની હારે વાત કરત તો હવે number એ નો કાઢી લેવાય કઈ હમ નઈ અત્યારે તો આ છે ફોન એને ઉપાડે નઈ ને હા નો ઉપાડે અટાણે ઈ એને શું ખબર પડી ગઈ કે આમાં આવો લોચો આલે છે એટલે હવે ઈ કોઈ વાત નો કરે શું કરે હા હા હમ હવે એને હવે ઈ ફોન એના માણસો ઉપાડે બોલો શું કામ હતું?

ओके okay. अने गांव क्यों की थी डूंगर पर बगदाना पाए डूंगर पर हाँ डूंगर पर अने तालु को तालु ओके अने okay. जिलो भावनगर भावनगर ओके okay. એટલે આ બધું એવું હોય પણ હવે એમાં કોઈ કોઈ નું એને પોતાની આસ્થા જે હોય એની સામે આપણને કોઈ પ્રોબ્લેમ ન હોય પણ મુદ્દો શું છે કે સમાજ ને જે ભોળવવી ભોળવવી હા એટલે એવું બધું છે હવે બરોબર છે ચાલો હવે મને તમારો ફોટો આમાં મોકલી દયો whatsapp માં વાંધો નહિ ઓકે આ વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને ભાઈ જલવો તમે તારે પાંચ જણા સાંભળે ને પાંચ જણા ને તો ભાન આવે એ ભાન તો આમાં કોઈ ને આવવા નથી આ તો મૂળ એક જાગૃતતા બાબત માં કે આવે અંધશ્રદ્ધા માં માણસો ખોટા પોરવાય હા ભોળો નહી એમ એમ બોલો હા અને આ કોલ રેકોર્ડિંગ વિશે તમારું શું કેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો